રાજસ્થાનથી સમાચાર છે. જાલોરમાં એક મોટી દુર્ઘટના થતા અટકી. સાયલા વિસ્તારમાંથી પસાર થતી તૂર નદી બે કાંઠે વહી રહી છે. એવામાં મુસાફરો ભરેલી એક બસના ડ્રાઈવરે જીવના જોખમે રસ્તો પસાર કરવાની કોશિશ કરી, પરંતુ થોડી દૂર પાણીના પ્રકોપમાં બસ તણાવા લાગી. બસ નદીના પાણીમાં ગરકાવ થતા જ મુસાફરોમાં ચીખ પુકાર મચી ગઈ. ઘટનાની જાણ થતાં આસપાસના ગ્રામજનો દોડી આવ્યા અને બસમાં સવાર મુસાફરોને બચાવ્યા. આ વિડીયો આપ જુઓ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર. પાણીના તેજ પ્રવાહની વચ્ચેથી બસ ચાલકે બસ ચલાવવાનો પ્રયત્ન કર્યો. અધવચ્ચે જ બસ પહોંચી અને પાણીના પ્રવાહમાં તણાવા લાગી, જેના કારણે બસમાં બેઠેલા મુસાફરો ગભરાઈ ગયા. રાજસ્થાનથી સમાચાર છે. જાલોરમાં એક મોટી દુર્ઘટના થતા અટકી. સાયલા વિસ્તારમાંથી પસાર થતી તૂર નદી બે કાંઠે વહી રહી છે. એવામાં મુસાફરો ભરેલી એક બસના ડ્રાઈવરે જીવના જોખમે રસ્તો પસાર કરવાની કોશિશ કરી, પરંતુ થોડી દૂર પાણીના પ્રકોપમાં બસ તણાવા લાગી.